તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. જો કે આજે આવી રહી છે બોટ, એટલે કે બહારથી આવી રહી છે ને અત્યારે વાગી ગયા છે સાડા નવ, તમે જોઈ શકો છો. ને આપણે જવાનું છે બંદરે, તો ત્યાં જઈને મળું ને તમને બતાવું કે માછલા પકડીને આવી છે. તો તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે આપણે ધડીએ, એટલે કે ડંકે. હવે જવાનું છે બોટે. ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે બોટે, એટલે કે હોડીએ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો બરફ લેવાનું ચાલુ છે, એટલે કે મોટી બોટમાં બધા બરફ લઈ રહ્યા છે ખલાસી. તો તમે અહીંયા જોઈ શકો છો, આ પેલી વીરનો છે, બીજો બધો છે અંદર છે. અત્યારે આવી ગયા છે બોટની અંદર, તમે જોઈ શકો છો. આ છે સુવાનું બોટની અંદર, તમે જોઈ શકો છો. આમ બધા સૂતા હોય છે. તમે જોઈ રહ્યા છો તે છે ગુમલા, જોઈ શકો છો. અને આ છે કાંજી, એટલે કચરો. તો આપણે આવી ગયા છે બોટમાં, તમે જોઈ શકો છો. ને આ છે પાંચસો, તો કે તમે અગાઉ વિડીયોમાં જોયા હશે. હાય કરી દે. તો કે આપણે આવી ગયા છે અંદર અને અહીંયા પકવી છે બિરયાની, તો આપણે ખાવા જઈશું. અહીંયા તમે જોઈ રહ્યા છો બિરયાની બનાવેલી છે પાપલેટની. હવે થાળીમાં હવે ખાઈને તમને મળું ફ્રી. તો ફાઇનલી મિત્રો ખાઈ લીધું છે, હવે જઈએ છે માલ રિક્ષામાં નાખવા. તો તમે જોઈ રહ્યા છો કચરોના માલ છે, ગુમલાને એને નાખવાનું છે રિક્ષામાં. આ છે રસોડું. તો કે આ ભરવાનું ચાલુ થાય છે. હમ ચકી બધો માલ નાખી દીધો છે રિક્ષામાં, હવે ધોવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. પાણી ભર્યું છે, હવે મારી રહ્યા છે સાંટ.
તો તેમાં છે કાંજીને પાપલેટને તે મૂકી રહ્યા છે ફ્રીજમાં, એટલે કે અંદર પેટીમાં.
પેલા હેઠે પર મારજો ને પછી ઓલું નાખજો હો વિશાલ.
હવે આપણે ભૂપતને પૂછીએ કે તે બહાર જાય તો કામ કેવી રીતે કરે છે, શું શું કરે છે.
તો આ છે અમારી સરખી સ્ટેરિંગ છે. આનેથી આ જો આ સાઈડ આ સાઈડ ફેરવીને. આ અમારું વાયરિંગ છે ઇલેક્ટ્રોનિક બેટરીથી. પછી આ અમારે સાઇલ છે ધીમું ફાસ્ટ કરવાની, સ્પીડ વધારવાની. આ અમારે ગેર છે, ગાડી ગાડીને હોય એમ બૂટનો ગેર છે. પછી આમ દરિયામાં જાય એટલે અમારે આમ જારી છે દોરું, એમાં નાખવાની હોય. પછી મસી આવે, બધે બુમલા આવે, પછી કાંજી આવે, એનો બધો અલગ અલગ ભાવ હોય.
તો યુટ્યુબ ફેમિલી, તમે બધા જોયું કે ભૂપતે કીધું એમ બધા જ માછલાનો અલગ અલગ ભાવ હોય છે. ને આ છે મોબાઈલ, તો કે મોબાઈલમાં જીપીએસ હોય છે, હું તમને દેખાડું. આ છે જીપીએસ, તમે જોઈ શકો છો મોબાઈલમાં તે બધું જ આમાં દેખાડેલું હોય છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે છ ને છવ્વીસ અને એના પાછળ જોઈએ છે તે છે ઝાડ, એટલે કે દોર. તો તમે જોઈ શકો છો jafrabad નો નજારો. આ છે jafrabad ની જટ્ટી, એટલે કે ધડી ડંકો. ને હાદુર ફુવા બનાવી રહ્યા છે સા.
પૈસા ફેમસ તો દેજો.
તો અહીંયા સા પાકી ગયો છે.
બધી વાત આવે યાર.
તો અહીંયા રામદેશ પણ સા પીવા આવી ગયો છે. તો અહીંયા લઈને આવ્યો છે ડીઝલ.
fishing બોટ કરવા જાય છે.
ડીઝલ લેવા ગયા હતા, થોડી ભૂખ લાગી એટલે નાસ્તો કરી લઈ. આગળ fishing લેવા જવાનું છે. એકચ્યુઅલી મારે ગોલું મારવી છે, બહુ તમને પણ ગોલું નથી આવતી.
ખોલ્યું એટલે
અકબરમાં પીઝા.
ગોલું એટલે એક પીસ એક લાખ રૂપિયાનું થાય, એ પચાસ નંગ પડી જાય એટલે પૈસા પલટે.
લેતા છે.
હવે
હવે અમે ઘરે જઈ રહ્યા છીએ સોની બોટ લઈને, નાહી ધો કે પાછા વાપસ આએંગે ફ્રેશ થઈને.
તો હવે ભૂપતને જઈ રહ્યા છે ઘરે ફ્રેશ થવા. તો અહીંયા ભૂપતને જાય ફ્રેશ થવા. તમે સામે જોઈ રહી છો કરણ.
એ વાણોને ઉતારવા માટે કામ આવે છે.
ફાટો તોય લઈએ ગયો.
ડંકા પરથી નીચે પાણીમાં ઉતારે છે.
ફાટો ફાટો લેતા હેરિયા લેતા ફટાવો.
નાખી તો આપણે જોવા જઈએ છીએ. ચાલો.
હારી આંકતો હોય ને આપણે ત્યાં કરતા ઈ જતો રહે ને આવી જાય ખબર પડે.
તો હવે અહીંયા નાખીને તમે જોઈ રહ્યા છો, ખેંચી રહ્યા છે અને તેમાંથી આવે છે ઝીંગા નાના નાના. આ છે, તમે ડોલમાં જોઈ શકો છો, એટલું છે શાક માછલા છે. અહીંયા ફરી એકવાર જઈ રહ્યા છે નાખવા. તો અહીંયા વાગી ગયા છે હાથ ને પાછળ તમે જોઈ શકો છો.
એક હાથ કાઢી રહ્યા છે આ ભાઈ, તો આપણે જોઈએ કે કેટલાક દોંડી આવે.
તો અહીંયા આવી ગયો છે બરફ. બરફ ભાંગવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા બધા બરફ ભાંગી ગયો છે. કૂતરો આવી ગયો છે બરફ ખાવા. હવે નાખવાનું થશે આગળ પેટીમાં. અત્યારે થઈ ગયા છે સાડા સાત, જોઈ શકો છો બરફ લેવાનું ચાલુ છે. જો કે અહીંયા બરફ લેવા ગયો છે. જો કે અમે તો ચારથી પાંચ લાદી લીધી છે કે ત્રણથી ચાર દિવસ કાઢવા માટે. જો કે સવારમાં પોરમાં તમે અહીંયા જોયું કે એકથી બે ટ્રેક્ટર લીધું હતું બરફની. તો મોટી બોટવાળા બેથી ત્રણ ટ્રેક્ટર જ થાય. તમે જોઈ શકો છો અત્યારનો નજારો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક મોટી બોટ છૂટવાની તૈયારીમાં છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો અત્યારે વાગી ગયા છે આઠ ને આઠ, તમે જોઈ શકો છો. તો હવે આ વિડીયોને પૂરો કરીએ છીએ, પછી બીજા વિડીયોમાં જઈશું આપણે fishing લેવા. તો તે વિડીયો જોવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને મારા વિડીયો જોવા મળે.